હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે અને એ પણ આજે આપણે બનાવીશું બ્રેડમાંથી. ફક્ત બ્રેડમાંથી આ નાસ્તો એકદમ કુરકુરો અને એકદમ ટેસ્ટી અને ચટપટો. બીજું કે આ નાસ્તો તમે ઠંડો થયા પછી પણ એટલો ટેસ્ટી લાગે છે, ખાવામાં પણ ખૂબ ટેસ્ટી. આને સમયે તમે સવારે સાંજે ચા નાસ્તા સાથે પણ તમે બનાવી શકો છો. તો ચાલો એના માટે આપણે નાસ્તો કુરકુરો અને ટેસ્ટી બનાવવા માટે તો ચાલો એના માટે મેં અહીંયા અડધો કપ પૌવા લઈ લીધા છે અને પૌવાને સારી રીતે ધોઈ અને આપણે પૌવાને બાજુ પર મૂકી દઈએ પલળે ત્યાં સુધી. તો ચાલો હું તમને બતાવું, એના માટે આપણે લઈ લઈશું, અહીંયા લઈ લઈશું આપણે ઘઉંની બ્રેડ લઈ લઈશું. એ પણ આપણે કોઈ પણ તમે જો તાજી બ્રેડ લેતા હોય કે ફ્રીજમાં તમારે બે દિવસની બ્રેડ પડી હોય તો પણ એવું નથી કે તમે તાજી બ્રેડનો જ બનાવી શકો. તો અહીંયા આપણે બે દિવસની બ્રેડ અહીંયા લઈ લઈ લીધી છે અને આ બ્રેડનો આજે આપણે બનાવીશું એકદમ કુરકુરો અને ચટપટો અને ટેસ્ટી નાસ્તો. તો અહીંયા મેં ચાર બ્રેડ લઈ લીધી છે અને બ્રેડને આપણે અને મિક્સરની જારની અંદર લઈ અને એને પાવડર બનાવી લઈશું. તો આ પાવડર બનાવી લીધો છે. હવે આપણે વાસણની અંદર લઈ લેવાનો છે અને પાવડર લઈ લીધો છે અને સાથે આપણે ઉમેરી દઈશું. મેં અહીંયા એક કપ સૂજી લીધી છે. તમે કોઈ પણ જો તમે ચોખાનો લોટ લેતા હોય તો પણ તમે લઈ શકો છો, પણ અહીંયા આપણે સૂજી લઈ લીધી છે. તો ચાલો હવે સૂજીના આપણે થોડું એના માટે ચણાનો લોટ, ચણાનો લોટ તો એટલો સરસ લાગે છે, એની સાથે ચણાનું અને આપણે જે બ્રેડનું કોમ્બિનેશન ખૂબ સરસ આવે છે. તો ચાલો હવે આપણે ઉમેરી દઈશું અહીંયા વેજીટેબલમાં. મેં અહીંયા કોબીજ કટ કરી લીધું છે અડધો કપ અને સાથે અહીંયા આપણે જોઈ શકો છો મેં અહીંયા કેપ્સિકમ લીધું છે, નાનું એવું અડધું આપણે કેપ્સિકમ લઈ લીધું છે અને કેપ્સિકમને પણ એકદમ ઝીણામાં સમારી લીધું છે. અને બીજા વેજીટેબલમાં આપણે લઈ લઈશું, અહીંયા તમે જોઈ શકો છો બે ઝીણા એવા કાપેલા, આપણે બધું ઝીણું ઝીણું આપણે કટ કરી લેવાનું છે. અને સાથે મેં અહીંયા લઈ લીધો છે આ રીતે એક નંગ બટાકો લઈ લીધો છે. મેં અહીંયા બાફેલો બટાકો લઈ લીધો છે, તમે એને કાચો પણ લઈ શકો છો અને એને આ રીતે તમે છીણી પણ અને કાચા બટાકાની છીણી અને લઈ શકો છો. અને અહીંયા અહીંયા મેં એક નાનું ટમાટું લઈ લીધું છે. ટમેટાને પણ મેં એકદમ એના બિયા કાઢી અને બિયાનો ભાગ અલગ કરી અને સમારી લીધું છે. અને આ રીતે ટમેટું સમારવાથી ખૂબ સરસ લાગે. તો હવે આપણે મસાલા લઈ લઈશું. મસાલામાં મેં અહીંયા મરી પાવડર લઈ લીધો, જેટલા આપણે બે ત્રણ દાણા હોય એને પીસી લઈએ એટલો પાવડર મેં લઈ લીધો છે. અને ખટાશ માટે મેં અહીંયા આમચૂર લીધું છે, તમે આમચૂરની જગ્યાએ તમે લીંબુ પણ લઈ શકો છો. તો ચાલો હવે આપણે તીખા મસાલામાં લઈ લઈશું. અહીંયા મેં તીખા બે નંગ લીલા મરચાં અને પીસી લીધા હતા, સાથે એક ઇંચ આદુનો ટુકડો પીસી લીધો હતો. અને અહીંયા મેં ત્રણ ચાર કળી લસણની પણ આ રીતે પેસ્ટ બનાવી દીધી છે. તો અહીંયા આપણે તમે લસણ ના ખાતો હોય તો તમે લસણ પણ સ્કીપ કરી, પણ લસણ આની સાથે ખૂબ જ ટેસ્ટ લાગે છે. ચાલો ચાલો તો એક નંગ મેં અહીંયા ડુંગળી કટિંગ કરીને લઈ લીધી છે, એને પણ ઝીણી સમારી લીધી છે. ને આ બધું આપણે વેજીટેબલ તમે તમારા મનપસંદ ઓછા વત્તા અને કોઈ પણ તમે તમારા પસંદગીના તમે લઈ શકો છો. તો અહીંયા મેં ધાણા પાવડર લઈ લીધો છે અને હવે આપણે બીજા મસાલામાં લઈ લઈશું. તો મેં અહીંયા મસાલો લીધો છે, આપણે ચીલી ફ્લેક્સ લીધું છે. જો તમે ચીલી ફ્લેક્સની જગ્યાએ તમે લાલ મરચું પણ તમે લઈ શકો છો, પણ અહીંયા જે તમારે અવેલેબલ હોય એ તમારે લઈ લેવું. ને અહીંયા હવે આપણે મીઠું સ્વાદ અનુસાર ઉમેરી દઈશું. મીઠું જરૂર આપણે જોઈને ઉમેરવું. અને પછી શું છે કે આને આપણે હવે જ્યારે બધું મિક્સ કરીશું ને એટલે એમાં આપણે થોડા ધાણા અહીંયા ઉમેરી દઈશું. ધાણા ઉમેરવાથી કેટલો ટેસ્ટ સરસ લાગે, પણ તમે ધાણા વગર ધાણાએ પણ તમે બનાવી શકો છો. તો ચાલો હવે એના માટે આપણે થોડું દહીં લઈ લઈશું. શું છે કે આપણે જ્યારે પાણી નથી બિલકુલ ઉમેરવાનું, અને એના માટે આપણે અહીંયા ત્રણ ચાર ચમચી અહીંયા મોડું દહીં લઈ લીધું છે. તમે ખાટું લો પણ તો પણ ચાલે. હવે આપણે આ બધું મિક્સ કરી દેવાનું છે અને આની અંદર આપણે બિલકુલ પાણી નથી ઉમેરવાનું. તો શું છે કે જે બધા આપણે વેજીટેબલ આપણે ઉમેરેલા છે ને તો વેજીટેબલમાં પણ પાણી હોય છે, એટલે આપણે પાણી બિલકુલ જોઈને ઉમેરવું. તમને એવું લાગે ને તો તમારે એક કે બે ચમચી જેટલું પાણી તમારે લઈ લેવું, પણ બિલકુલ આપણે એને જરૂર પડે તો જ તમારે લેવું. પણ અહીંયા મને એવું લાગે છે કે પાણીની બિલકુલ જરૂર નહીં પડે. અને હવે આપણે આ બધું મિક્સ કરી લઈએ. તો હવે આપણે જે પૌવા પલાળેલા હતા એ પૌવાને આપણે અંદર ઉમેરી દઈશું. તો પૌવાથી શું છે, સારું એવું બાઇન્ડિંગ આવે છે અને જ્યારે નાસ્તો એકદમ કુરકુરો અને ક્રન્ચી બને છે. તો ચાલો હવે આપણે પૌવા પણ ઉમેરી દીધા છે અને બધું આપણે સારી રીતે મિક્સ પણ સરસ થઈ ગયું છે. આ મિશ્રણને આપણે બિલકુલ એને પાણી કે ઢીલું ના રહેવું જોઈએ અને અને જ્યારે હજુ વેજીટેબલ પાણી છોડશે એટલે આપણું મિશ્રણ ઢીલું પણ થઈ જશે. તો ચાલો હવે આને આપણે થોડી વાર માટે ઢાંકીને રાખી દઈએ. તો શું છે, આપણી જે સૂજી ઉમેરેલી છે એટલે અને બધો મસાલો સારી રીતે મિક્સ થઈ જાય. અને આપણે એક કે બે મિનિટ માટે આપણે ઢાંકીને રાખી દઈએ અને હવે આપણે ખોલીને ચેક કરી લઈએ. તો જોઈ શકો છો સરસ એવું આપણું પલળી અને સરસ રીતે બાઇન્ડિંગ સરસ આવી ગયું છે. તો ચાલો હવે આપણે આ મિશ્રણને અહીંયા મેં તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે અને હવે આપણે મનપસંદ તમારે કોઈ પણ શેપ આપીને તમારે જો આ નાસ્તો બનાવવો હોય તો તમે બનાવી શકો છો. પણ અહીંયા હું અત્યારે તમને આ રીતે એક ટિક્કી આકાર આ રીતે લઈ અને થોડું આ રીતે વડા જે આપણે બનાવતા હોય ને એ રીતે મેં લઈને એને બનાવું છું. જોઈ શકો છો એકદમ પતલો, બહુ જાડું નહીં અને બહુ પતલું નહીં, એ રીતે આપણે જે રીતે વડા બનાવતા હોઈએ એ રીતે વડા ટાઈપનું આને બનાવું છું. તો છે ને એકદમ ઇઝી બ્રેડનો નાસ્તો, તો કોઈ નહીં કહી શકે કે તમે આ ફક્ત બ્રેડની અંદરથી આ નાસ્તો તૈયાર કરેલો છે. તો હવે આપણે આ રીતે બધા, તો અત્યારે હું જેટલા જોઈને એટલા બનાવી લઉં છું અને આને તમે ઢાંકી શકો છો અને મૂકી રાખી શકો છો. તમે ફ્રીજમાં સ્ટોર કરી અને મૂકી શકો છો. તમારે ગમે ત્યારે ગરમા ગરમ બનાવવો હોય તો તમે આને બનાવીને આપી શકો છો. તો હું અત્યારે તમને પાંચ છ જેટલા બનાવીને બતાવું છું અને બીજું મિશ્રણને હું ઢાંકીને મૂકી દઈશ. તો હવે આપણે આ રીતે જોઈ શકો છો, આ રીતે બધા જ આપણે બનાવી લેવાના છે.
અને અત્યારે હું તમને આટલા બનાવીને બતાવું છું. તો અને બીજું આપણે મિશ્રણને ઢાંકી દઈશું અને તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ પણ સારું ગરમ થઈ ગયું છે અને હવે આપણે એની અંદર આપણે ટીકી મૂકતા જઈશું જે રીતે. અને બહુ જાડી નહીં બનાવી, એકદમ પતલી બનાવશો ને તો તમારે શું છે એને ચડવામાં અને ફ્રાય થવામાં વાર નહીં લાગે. અને હવે આપણે આને બંને સાઈડ ઉલટ પુલટ કરતાં એને ફ્રાય કરી લઈશું. તો અત્યારે જેટલી કઢાઈમાં આવે ને એટલી હું અંદર એને ઉમેરી દઈશ અને આ રીતે જોઈ શકો છો. તો અહીં અત્યારે હવે આપણે નાસ્તાને આ રીતે ચમચીથી ઉલટ પુલટ કરી દેવો અને બંને સાઈડ આપણે એને ઉલટ પુલટ કરતાં આપણે આ રીતે એને ફ્રાય કરી લેવાનો છે. તો જોઈ શકો છો દેખાવમાં પણ કેટલો સરસ છે, એટલો ખાવામાં પણ એટલો ટેસ્ટી છે અને બહુ ટેસ્ટી લાગે છે. અને સરસ તમે આને ચા સાથે જો બહારગામ જતા હોય અને તમારે કોઈ પણ શાક કે કંઈ ના હોય અને ના બનાવ્યું હોય ને તો પણ તમે આને આ બનાવી શકો છો. તો આ રીતે જોઈ શકો છો, ફક્ત આપણે ચાર બ્રેડમાંથી આપણે પૂરા પરિવાર માટે આપણે નાસ્તો તૈયાર કરી લીધો છે. તો આપણે આનું શું નાસ્તાનું નામ આપીશું એ પણ મને આપણને ખબર નથી, પણ આપણે જે નાસ્તો બનાવ્યો છે ફક્ત બ્રેડમાંથી અને વેજીટેબલમાંથી, તો છે ને બ્રેડનો નાસ્તો ખૂબ ટેસ્ટી અને સરસ. તો હવે આપણે આને ફ્રાય પણ થઈ ગયા છે અને હવે આપણે આને લઈ લઈશું સર્વિંગ પ્લેટમાં. તો જોઈ શકો છો હવે આપણે એને લઈ લઈશું અને આને તમે ગ્રીન ચટણી સાથે, નારિયેળની ચટણી સાથે, કોઈ પણ તમે સોસ સાથે કે શેજવાન ચટણી સાથે તમે એને ખાઈ શકો છો. તો હવે આપણે અહીંયા લઈ લઈશું. તો મેં અહીંયા એક પ્લેટ લઈ લીધી છે, એની અંદર મેં અહીંયા સોસ પણ સર્વ કરી દીધો છે. અને હવે તમે જોઈ શકો છો. તો હું અત્યારે તમને, અને જ્યારે તમારે આ નાસ્તાને ખાવો હોય ને તો તમે ગરમા ગરમ બનાવીને, અને જ્યારે તમે ઠંડો થશે ને તો પણ આ નાસ્તો એટલો ટેસ્ટી લાગશે ને ખાવામાં કે વાત જ ન પૂછો. તો મિત્રો, તમને આ રેસીપી જરૂર પસંદ આવી હશે. પસંદ આવી હોય તો એક લાઇક જરૂર કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવી રેસીપી.